તો આ બાજુ નાગરિકોની સુરક્ષા કરતા પોલીસ કર્મીઓ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. Ahmedabad માં પાંચકુવા પોલીસ ચોકી અત્યંત જર્જરિત બની છે. ખંડેર હાલતમાં બનેલી પોલીસ ચોકી ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પોલીસ ચોકી બહાર લોકોની સાવધાની માટે બેનર લગાવાયું છે. છેલ્લા 3 વર્ષથી બિસ્માર બની છે આ પાંચકુવા પોલીસ ચોકી. ભયજનક બનેલી ચોકીમાં 15 પોલીસ કર્મીઓ કામ કરે છે. જીવના જોખમે પોલીસ ચોકીમાં ફરજ બજાવી રહ્યા છે કર્મચારીઓ. ચોકીમાં દિવાલો તૂટેલી, છતમાંથી પોપડા પડી રહ્યા છે, સળિયા લટકી રહ્યા છે. લોકોની રક્ષા કરનાર પોલીસ કર્મીઓ જ પોલીસ ચોકીમાં અસુરક્ષિત છે. કાલુપુર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે આ પાંચકુવા પોલીસ ચોકી અને જેના આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે.
Ahmedabad શહેરના લોકોની સુરક્ષાની જવાબદારી જે લોકો ઉપર છે તે Ahmedabad પોલીસના કર્મચારીઓ ભયના ઓથાર વચ્ચે છે તે પોતાનું કામ કરતા હોય તેવા દ્રશ્યો છે તે કાલુપુર વિસ્તારના સામે આવ્યા છે. કાલુપુર પોલીસ સ્ટેશન વિસ્તારની જે પાંચકુવા પોલીસ ચોકી છે, એટલે કે બીટ ચોકી કહેવાય, પાંચકુવા બીટ ચોકી અને સર્વેલન્સ ચોકી છે તે જર્જરિત હાલતમાં છે તે જોવા મળે છે. કોર્પોરેશન દ્વારા બોર્ડ પણ છે તે અહીં મારવામાં આવ્યું છે કે અહીં જર્જરિત હાલતમાં આ બિલ્ડિંગ હોવાથી કોઈ પણ વ્યક્તિ અહીં ભેગું ના થવું અથવા તો બિલ્ડિંગમાં અંદર પ્રવેશ ના કરવો. પણ પરંતુ જે કહી શકાય કે આ પાંચકુવા પોલીસ ચોકીની અંદર ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ છે તેમને રોજ અહીં આવવું પડે તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. જે રીતના જે સ્થિતિ જે બિલ્ડિંગની છે તે ગમે ત્યારે આ બિલ્ડિંગ ધરાશાયી થાય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળે છે. ત્યારે સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે Ahmedabad શહેરીજનોની જે સુરક્ષા કરતા પોલીસ કર્મચારીઓ છે તેની જ સુરક્ષા કેટલી, કારણ કે આ તમામ જે કર્મચારીઓ અહીં પોલીસ ફરજ ઉપર બજાવી રહ્યા છે, પોલીસના આ તમામ કર્મચારીઓ છે તેમને રોજ અહીં પોતાની ફરજ ઉપર આવવું પડે છે અને આ તમામનો જીવ છે તે અહીં હાલ જોખમમાં હોય તે પ્રકારના દ્રશ્યો આ બિલ્ડિંગને લઈ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે પાંચકુવા પોલીસ બીટ ચોકી છે અને અહીં સર્વેલન્સ સ્ક્વોડ એટલે કે ડી સ્ટાફના પણ કર્મચારીઓ છે તે અહીં ફરજ બજાવતા હોય છે. ત્યારે 15થી પણ વધુ પોલીસ કર્મચારીઓનો રોજ જીવ છે તે અહીં જોખમમાં જતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં હાલ સામે આવી રહ્યા છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.